બાવ થઈ ગયા લાગે, મને ખંજોળ આવે.
બાવ લાય લાય જોઈ જાય. તાર માથામાં એટલા બધા બાવ છે.
જો ને ખંજોળ બહુ આવે છે.
પણ અટાણે શેમ્પુ ને એવા હારા આવી ગયા ને તે ક્યાંય અટાણે ટોલા પડે જ નહીં કોઈને. અટાણે તો છે ને આ ખોડાને લીધે થતા હોય, ખંજોળ આવતી હોય, કાંઈ નથી તાર માથામાં જો.
જોઈ દે ને માં, ખંજોળ આવે છે બે.
હા, લે લીખું જેવા છે ને, લીખું જેવા ક્યાંક ક્યાંક ઓલા ખોડાના ટીપકા દેખાય છે. ટોલા અટાણ હોય જ નહીં કોઈને. જો કાંઈ નથી એ તાર માથામાં. જો કોક કોક ક્યાંક ક્યાંક હેતલને ક્યાંક ક્યાંક લીખું થઈ ગયું છે. જો હા, જો ક્યાંક ક્યાંક લીખું છે.
જોઈ દે ને માળી, હોય તો ખેહી ગયો.
મને દેખાય છે સારું, તું માં માં જોઈ દે, માં જોઈ દે. ન દેખાતું હોય તો શું કરો? ટોલા કેમ કાઢો તમે માથામાંથી? હે, મને દેખાય છે તો હું બધું જોઈ દઉં માથામાં. ટોલા પડો તો હું માથું સાફ કરી દઉં. હે,
જો મારા બાજુમાં એક બેન રહેતા ને, એને તો બહુ જ ટોલા પડી ગયા હતા.
હા હા
એ છે ને મારી માં જાતા પેલા ગોતવા ટોલા.
હા હા
મને છે ને હું હમણાં સલાળા થઈ છે ને ત્યારની નકરી ખંજવાળ જ આવે છે.
હા, પણ કોક કોક લીખું દેખાય છે તાર માથામાં હો.
જો ને ત્યારનું મને નકરી ખંજવાળ આવે છે ને, તો મેં કીધું મમ્મી જો માથામાં જોઈ દે ને.
હમ, કોક કોક લીખું દેખાય છે. હમ, કોક કોક લીખું દેખાય તાર માથામાં. એ વાત હાચી છે. ત્યાં પણ તારી માં પડી ગયા તો આપડે ટકુ નહીં, બહુ ટોલા માથામાં પડી ગયા.
બહુ ટોલા.
તે બાબા બોર ભણતી હતી ને ત્યાં કેટલા ટોલા લઈને આવ્યા. પછી રમેશ કાકા દવા લાવ્યા, દવા માથા મધુ કાકી નાખી તેને ટોલા મટ્યા.
હમ હું તો હાવ ટોલા વીઆઈ ગઈ છે ને.
ટકુ નહીં હવે. હા, હવે ટોલા કોઈના માથામાં નથી રહ્યા. બધું બાને નહીં, ટકુ નહીં નહીં. એટલે પણ મારા માથામાં મને ખંજોળ આવવા માંડે છે. તારા માથામાં જો, આ જોઈ જાય, મારા માથામાં ખંજોળ આવવા માંડે.
હું મારે હું તમને જોઈ દઉં.
બહુ મને માથામાં ખંજવાળ આવવા કરે છે. ગરમી થાય છે ને માથામાં ટોલા હોય.
એમાં શું છે ખબર મમ્મી, ખંજોળ તો આવે પણ તમારા માથામાં છે ને ઝીણી ઝૂ થઈ ગઈ છે.
હા, ત્યાં લેખ થણક માર જો.
તાળવામાં છે ને ઝીણી ઝીણી ઝૂ થઈ ગઈ છે.
હમ, આજે પકડ. બહુ કડસ મને માથામાં. હમ
મને લાગે મારા સમિયાને છે ને મમ્મી, આ મોઢામાંથી સફેદ સફેદ ફોદા થાય છે ને, એટલે એને તાળવામાં ઝીણી ઝૂ હોય છે.
હમ, હા હોય એ તો જોજે હોય, એનો જોઈ લેજે તાળું હરખાય.
તાળવું એનું જોવું જોવે.
હમ, એના માથામાં તે હોય ઝીણી ઝીણી જો.
આ સમનાની બે ત્રણ દી પેલા કોમલબેન કહેતા હતા લીખું થઈ ગયું છે.
હમ, સમલાનું માથું સાફ કરવું જોઈએ હતો તો. બહુ પણ સટાણ બધે ના ગરમી ના ને એમાં આપડે મમ્મી માથામાં બહુ ટોલા થઈ જાય છે. એ પણ માથું નકરું ધોયા જ કરે, ધોયા જ કરે છે.
મારી માં એટલે જ તમે છે ને આ બબલી તમારે હારે હમણાં ને હું છે જ ને, એટલે તમારા માથામાં ઝૂ થઈ ગઈ.
હા હા હા, બબલી છે ને બહુ માથું ધોયા જ કરે છે.
હમ
માથામાં સાબુ છે, અડધો માથામાં શેમ્પુ સોટી દે, જેવું તેવું ધોય અને ઓલું કરી નાખે, એવી છે બબલી પાસે.
હમ એ
બબલીને બહુ માથામાં જોવું થઈ જાય છે. એક દાન તને ટકો કરી નાખ્યો તો બહુ માથામાં જોવું પડી હતું તે. પછી શું કરવું આપડે?
હવે કાવડી મોટી કે ટકો થાય નહીં.
હું કઈ ટકો ન થાય.
હે મમ્મી, આ માથામાં ટોલા બહુ થઈ જાય તો કઈ દવા બવા નહીં આવતી ટોલા મારવાની?
હા હા, ટોલા મારવાની દવા આવે, શેમ્પુ આવે, પછી ઓલી મમરી આવે તેલમાં નાખીને માથામાં તેલ નાખવાની.
તમે નાના નાના હતા ને તમારી માં તેલમાં ઓલી કાળી કાળી મમરી નાખતા હો.
હા જોઈ, હા જોઈ, પેલા બધા એ જ નાખતા, ટોલા બહુ પડતા ને.
એ
પણ આપડે ને ટોલા કેમ થઈ ગયા એ કઈ ખબર ન પડી. અહીંયા જવું હોય છે, મને ખંજવાળ આવે છે બહુ.
મને લાગે સમ્યક રોવે છે મમ્મી.
હા હા, ઘડીક મારા માથામાં જો સમ્યક તો રોય જ કે નકરું રોવાનું જ આવે છે. આપડે માથું સાફ કરી, બહુ માથામાં ટોલા જોવું થઈ જાય છે નકર્યું. કુંડલા એ દવા લાવવું છે, મમરી માથાનું શેમ્પુ, ટોલા ટોલા મારવાનું એવું બધું લેતું આવવું છે.
કે મારી લેતા આવજો આપડે બબલી નન, સમર્થ નન, મારા સમ્યક નન, બધી ઝીણી ઝૂ થઈ ગઈ છે ને, ઝૂ મરી જાય બધી.
રમેશ કાકાને. હા હા, રમેશ કાકાને કેવું, તમે કેવું મેડિકલ માંથી લાવ્યા હતા જો મારવાની દવા? રમેશ કાકાને પૂછી લેવું છે, એ લાવો છે જો મારવાની દવા.
હા તે પૂછી લેવું.
જો મારવાની દવા લાવો છે.
ટોલામાં નાખીને હમણાં થોડાક દી લગાવી ને તો આ બધા ટોલા મટી જાય અને ખંજોળ આવતી હટી જાય.
હમ
કેમ માથામાં જોવ છો?
આ જોની કેટલા દી થી ખંજોળ આવે છે તે મેં કીધું આ મમ્મી કીધું તમે મારા માથામાં જોઈ દો તો મમ્મી કે મને બહુ ખંજોળ આવે છે.
તે તારા માથામાં ટોલા છે?
મારા માથામાં ટોલા હોય કે ન હોય શું ખબર. મમ્મી તો કેતા હતા કાંઈ છે નહીં,
મમ્મી જોયું તો તમે?
હા, કાંઈ છે નહીં,
મને ખંજોળ આવતી હતી તો મને લાગે તારા માથામાં ટોલા હશે.
લીખું ઝીણી શું એવડું છે. મારા માથામાં કે ટોલા નથી.
ખાલી લીખું છે એના એના માથામાં ખાલી લીખું છે.
તો મને કેમ મને એવું લાગે છે મમ્મીના માથામાં ટોલા, તારા માથામાં તો મારા માથામાં આવ્યા જ હશે ટોલા.
કે આવ્યા જો ને ઘરના ટોલા થઈ ગયા.
આખા ઘરને ટોલા કરી દીધા.
એ હું આ ટોલાવાળી
તે
ક્યાંથી ટોલા આવ્યા
બધે,
હું કઈ લાવી નથી ને ઘરેથી ક્યાંથી ટોલા, આખા ઘરના ટોલા કરી દીધા.
તે ટોલા આવ્યા ક્યાંથી? બધાના માથામાં ઘરમાં ટોલા પડ્યા.
હા, બધા માથામાં ટોલા જ થઈ ગયા, ટોલા જ થઈ ગયા.
એ તમારી બેન ટકુ છે ને એના આખા માથામાં ટોલા છે, એ તમને બધાને ટોલા દઈ ગયા.
એમ હું ટકુબેન ની આરી બાજુમાં બેહું છું.
તમે બાજુ નથી બેઠા પણ માછું હોય જ ને એ માછું ટોલા લાવે.
ઈ બબલી ટોલા લાવી હોય ને બબલી માથામાં, મમ્મી માથામાં કે તારા માથામાં આવ્યો.
એ છોકરો હોય છે.
સારું, હવે મારી બાજુ તું બે હતી નહીં ભાઈ, મને ટોલા વાળી છો તું.
હા તે હા
હું જાઉં.
હા હું ભલે ટોલા લઈ રહી, તમે તમારું કામ કરો.
હા જાઉં.